આપ સૌ જાણો છો એમ આજે જુનાગઢ ગ્રામ્ય નવા ડિવિઝન સાથે આની પહેલા જુનાગઢ એક જ ડિવિઝન હતું એમાં દસ કરતા વધારે પોલીસ સ્ટેશન હતા એટલે ખૂબ મોટો વિસ્તાર અને ખૂબ મોટી વસ્તી હતી જુનાગઢ ડિવિઝન એટલું મોટું હતું કે અમુક જિલ્લા પણ એની પાસે નાના પડતા હતા તો એક અધિકારી ખાસ કરીને એસડીપીઓ જેને આપણે કહીએ છીએ સબડિવિઝનલ પોલીસ ઓફિસર મુખ્યત્વે ક્રાઇમ ઓફિસર છે સુપ્રિન્ટેન્ડન્ટ અને પછી આઈજી એમને વધારે ધ્યાન આપવાનું હોય છે ઓફિસર તરીકે ગુનાખોરી કંટ્રોલ કરવામાં ઇન્વેસ્ટિગેશન સારું થાય એમાં વિઝિટેશન કરવામાં એનો ખૂબ મહત્વનો રોલ હોય છે વધારે પોલીસ સ્ટેશનો હોવાને કારણે અધિકારી પહોંચી નતા વળતા એમનો ક્વોલિટી ટાઈમ આપી નતા શકતા ગુજરાત સરકાર દ્વારા જુનાગઢ જિલ્લા ખાતે બે નવા ડિવિઝનો મંજૂર થતા આ બંને ડિવિઝનો કાર્યરત કરવામાં આવી આવી ગયેલ છે બંને ડિવિઝનની જગ્યાઓ પણ સારી જગ્યા શોધી અને એમને ફાળવી દેવામાં આવી છે નવું ફર્નિચર ખરીદી અને ઓફિસોમાં મૂકી દેવામાં આવેલ છે આજનો હેતુ એટલો જ છે કે જાહેર જનતા વધુમાં વધુ જાહેર જનતાને આ બાબતની જાણકારી મળે એટલે જુનાગઢ ગ્રામ્ય ડિવિઝનમાં જૂનાગઢ તાલુકા વંથલી અને ભેસાણ પોલીસ સ્ટેશન આવશે એટલે આપના કોઈ પણ ક્રાઈમ રિલેટેડ કોઈ ઇશ્યુ હોય આપનું ઇન્વેસ્ટિગેશન ચાલુ હોય આપને એનાથી કોઈ ફરિયાદ હોય કોઈ પ્રોગ્રેસ જોતી હોય તો આપ તત્કાલિક એક ડીવાયએસપી કક્ષાના અધિકારીનો અહીંયા જે એસઓજીની ઓફિસ છે એના પ્રથમ માળ ઉપર સંપર્ક કરી શકો છો તેવી જ રીતે નવું વિસાદ વિસાદર ડિવિઝન પણ કાર્યરત આજથી કરવામાં આવી રહેલ છે વિસાદર ડિવિઝનમાં વિસાદર બિલખા મેંદરડા અને જે શાસન નવું પોલીસ સ્ટેશન મંજૂર થયું છે ટૂંક સમયમાં કાર્યરત થશે આમ ચાર પોલીસ સ્ટેશન એ વિસાવદર ડિવિઝનમાં આવશે જાહેર જનતાને મારી ફરીથી એક વિનંતી છે કે માનનીય રાજ્ય સરકાર દ્વારા ખૂબ સારી આ વ્યવસ્થા ઉભી કરવામાં આવેલ છે એટલે એનો વધુમાં વધુ લાભ લે અને આ જે અધિકારીઓ છે એમની પાસેથી વધુમાં વધુ એમનું માર્ગદર્શન અથવા તો એમની પાસેથી મદદ મેળવે